નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 શિષ્યવૃત્તિ પરીક્ષા CET 2026માં ગણિત સજ્જતાના 40 દાખલાની સંપૂર્ણ સમજ દિવસ 15માં જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો બાળકો, આપણે જે કાલે 270 સુધીના દાખલા જોયા, તો આજે આપણે 271મો દાખલો જોઈએ. ગણિત સંસ્થામાં જે CETની અંદર પૂછાઈ દેવા છે, પરીક્ષા નજીક આવી રહી છે બાળકો મિત્રો. તો અહીંયા જો 271મો દાખલો બાળકો, લંબચોરસમાં સૌથી મોટો ખૂણો અને સૌથી નાનો ખૂણોના માપનો તફાવત કેટલો થશે? તો બાળકો, આપણે તો પહેલાં આ રીતે લંબચોરસ દોરી દઈએ. આ લંબચોરસ. હવે સૌથી મોટો ખૂણો એ પણ 90 અંશનો થાય અને સૌથી નાનો ખૂણો, લંબચોરસના બધા ખૂણાના માપ સરખા હોય એટલે કે 90 અંશ ઓછા 90 અંશ, બે બાદ કરીએ એટલે બાળકો 0 અંશ થાય. તો આપણો જવાબ આવશે બી બરાબર 0. એ રીતે બાળકો 272મો પ્રશ્ન ખરેખર પરીક્ષાની અંદર પૂછાયો છે. 71 ને 72 મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે એક મકાનમાં ઊભી દિવાલ, તો આ રીતે આ એક મકાન છે બાળકો, આ ઊભી દિવાલ છે, તેમાં આડી છત વચ્ચેનો ખૂણો, તો આ રીતે ઊભી દિવાલ હોય તો એની આડી છત વચ્ચેનો ખૂણો, તો આ જે બાળકો ખૂણો બને એ કેટલા અંશનો બને બાળકો? 90 અંશનો. તો સી બરાબર 90. પરીક્ષાની અંદર આ દાખલો પૂછાયો છે બાળકો. ચલો બાળકો, એ રીતે 273મો પ્રશ્ન કે ચોરસની સામ સામેના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? તો બાળકો આપણે અહીંયા ચોરસ દોરી દઈએ, બરાબર. તો એની સામ સામેનો ખૂણો, તો આ 90 અંશનો છે, આ પણ 90 અંશનો છે, તો આ બંનેનો સરવાળો થશે બાળકો 180 અંશ. બાળકો આ દાખલો પરીક્ષાની અંદર પૂછાયો છે, મોસ્ટ આઈએમપી છે. બાળકો 274મો પ્રશ્ન જે પરીક્ષાની અંદર પૂછાયો છે, મોસ્ટ આઈએમપી, કે ઓછામાં ઓછા કેટલા ત્રિકોણ ભેગા પાસ પાસે ગોઠવવામાં આવે તો લંબચોરસ બને? તો જો કાટકોણ ત્રિકોણ આ રીતે બને, આ કાટકોણ ત્રિકોણ બન્યો, આ રીતે કાટકોણ ત્રિકોણ બને, બરાબર બાળકો, આ રીતે કાટકોણ ત્રિકોણ બન્યો, એ રીતે આ રીતે કાટકોણ ત્રિકોણ બને, તો આ લંબચોરસ આકાર બની ગયો. તો બે ખૂણા એટલે કે કાટકોણના બે ખૂણા આપણે જોડીએ તો લંબચોરસ બને. બાળકો 275મો પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય છે કે બપોરના બે વાગ્યાની ઘડિયાળ હોય તો મિનિટ કાંટો અને કલાક કાંટા વચ્ચેનો ખૂણો કયો બનશે? તો આ દાખલા કે ઘડિયાળ, તો અહીંયા 12 વાગ્યા 12 ઉપર કાંટો અને આ 2 ઉપર કાંટો, તો આ કયો ખૂણો બને બાળકો? લઘુકોણ. તો જવાબ આવશે એ. બાળકો આ પ્રશ્ન 276માં પૂછાયો છે કે ચોરસના ચાર ખૂણામાંથી એક ખૂણો કાપી લેતા નવી આકૃતિ કેટલા ખૂણાની બને? તો બાળકો અહીંયા આપણે સૌપ્રથમ તો ચોરસ દોરી દઈએ, ચોરસ આ દોરી દીધો. હવે આપણે એને અહીંયાથી કાપી દઈએ. આ કાપી દીધો તો કેટલા ખૂણા બન્યા? તો 1, 2, 3, 4 અને આ 5. તો કેટલા ખૂણા બને બાળકો? 5 ખૂણા બને. એ રીતે બાળકો 277મો પ્રશ્ન, ઈ, ડબલ્યુ, એન અને ઝેડ મૂળાક્ષરમાંથી કયા મૂળાક્ષરના ખૂણાની સંખ્યા વધારે થશે? તો બાળકો અહીંયા જુઓ, ઈની ખૂણાની સંખ્યા વધારે થશે. કેટલી થશે? તો 1, 2, 3, 4. તો અહીંયા ડબલ્યુમાં 1, 2, અહીંયા 1, 2 અને 1, 2. તો જવાબ આવશે બી. નંબર 228, નીચેનામાંથી કયા મૂળાક્ષરને કાટખૂણો બનતો હશે? તો વાય ના બને, એક્સ પણ ના બને અને પી પણ ના બને. તો જવાબ આવશે એ, એલ ખૂણો બનશે. બાળકો 279મો પ્રશ્ન પૂછાયો છે બાળકો કે આપેલી આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? સૌપ્રથમ પહેલા તો મોટો ત્રિકોણ, બરાબર બાળકો? પછી વચ્ચે ત્રિકોણ કરીએ એટલે 2 ત્રિકોણ, એટલે કે 3 ત્રિકોણ થયા. અને એના પછી બાળકો અહીંયા જે વચ્ચે લીટી દોરીને જે આ ત્રિકોણ બને એ પણ ત્રિકોણ, એટલે કુલ 4 ત્રિકોણ બને બાળકો. 280મો પ્રશ્ન એટલે કે 10મો, આપેલી આકૃતિમાં રંગ પૂરેલા ભાગની આ કેટલામો ભાગ દર્શાવવામાં આવે છે? તો કુલ એક આખો ભાગ હોય એમાં અડધો ભાગ કરીએ તો 1ના છેદમાં 2. તો આપણો જવાબ આવશે સી બરાબર 1ના છેદમાં 2. બાળકો આ દાખલો પરીક્ષાની અંદર ખાસ પૂછાયો છે, ખરેખર તાર્કિક પ્રશ્ન છે કે એક લગ્નમાં 10 લંબાઈ, એટલે કે લંબાઈ કેટલી છે 10 અને પહોળાઈ કેટલી છે 8. તેના લંબચોરસ પતરામાં એક એકમના ચોરસના ટુકડામાંથી મોહનથાળનું પતરું ભરેલું છે. તો તે પીરસતી વખતે 10 મોહનથાળ તેને ટુકડા પીરસાઈ ગયા છે. તો હવે પ્લેટમાં કેટલામાં ભાગ બાકી રહ્યો? તો બાળકો પહેલાં તો આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધી દઈએ. તો કેટલા થાય બાળકો? 80. કેટલા થાય બાળકો? 80. એમાંથી 20 વેચાઈ ગયા, મોહનથાળ પીરસી દીધા ટૂંકમાં. તો વધ્યા કેટલા? 60. તો કેટલા ભાગ ખાલી થઈ ગયો? તો એક ચતુર્થાંશ ભાગ ખાલી થઈ ગયો. તો આપણો જવાબ આવશે સી. 282મો પ્રશ્ન બાળકો, અહીંયા એક આપેલી આકૃતિમાં રંગ પૂરાયેલા ભાગની આકૃતિમાં કેટલામો ભાગ દર્શાવે છે? તો કુલ ભાગ કેટલા? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. કુલ ભાગ કેટલા? 8. એમાંથી કેટલા ભાગમાં રંગ છે? તો 2. તો 2ના છેદમાં 8 કરીએ તો ઉપર નીચે ઉડી જાય, તો શું વધે બાળકો? 1ના છેદમાં 4. આપણો જવાબ આવશે સી બરાબર 1ના છેદમાં 4, એટલે કે પા ભાગ.
બાળકો, 283મો પ્રશ્ન, એક કરિયાણાની દુકાનમાં એક ઘઉંની બોરી 50 કિગ્રા છે. કેટલી છે? 50. જો ઘઉંનો ભાવ 20 રૂપિયા હોય, કેટલા રૂપિયા? 20 રૂપિયા હોય, તો અડધા બોરીના ઘઉં એટલે કે 25 કિલો ઘઉં હોય. કેટલા કિલો ઘઉં હોય? 25. તો તેનો ભાવ કેટલો થાય? તો બાળકો, 25 ગુણ્યા 20 રૂપિયા. તો આ બેનો સરવાળો કરીએ તો 25 0 25 દુ 50, એટલે કે 500 જવાબ આવે. સી બરાબર 500. બાળકો, 284મો પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાયો છે કે એક સાથીઓ આપ્યો છે જેમાં આકૃતિ છે. આપેલી આકૃતિને એક દૂતીયાંશ ઘડિયાળના કાંટાની દિશામાં ફેરવતા કેવી દેખાશે? તો બાળકો, સૌપ્રથમ તો આપણે એક સાથીઓ દોરી દઈએ. આ રીતે સાથીઓ આપ્યો છે. હવે આ જે ત્રિકોણવાળો ભાગ ક્યાં આવી જશે? અહીંયા આવી જશે. તો અહીંયા આપણે ત્રિકોણ દોરી દઈએ. પછી જે ચોરસવાળો ભાગ અહીંયા ઉપર આવી જશે. પછી જે ગોળ હતા એ તો એમના એમ રહેશે. બંનેના આકાર કેવા છે? સરખા. તો આ રીતે આકૃતિ દેખાશે. તો આપણો જવાબ આવશે બાળકો બી. આ જવાબ ખોટો છે, બરાબર? તો આપણો જવાબ આવશે બી. 285મો પ્રશ્ન, 4 અને 5નો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? તો બાળકો, એક વસ્તુ યાદ રાખો, દરેક સંખ્યાનો સામાન્ય ગુણક 1 આવે, તો જવાબ આવશે 1. 286મો પ્રશ્ન, 12 અને 18નો કયો અવયવ સામાન્ય નથી? જો આ બે પણ સામાન્ય છે, બરાબર? પછી 3 એટલે કે 4 તરી 12 ને 6 તરી 18, એક પણ સામાન્ય છે. 12 એકા 12 ને 18 એકા 18, 4 તરી 12 થાય પણ 4 ને 18 વડે ના થાય, એટલે જવાબ આવશે ડી. બાળકો, 287મો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવ્યા મુજબ એ અને બે મિત્રો કિશન અને ગોપાલ સાયકલ લઈને એક એક દિશામાં વર્તુળાકાર માર્ગ પર સાથે નીકળે છે. તો કિશન બિંદુ એ પર પાછો 2 મિનિટે આવે છે, ગોપાલ 3 મિનિટે પાછો બિંદુ એ પર આવે છે. તો બંને સતત વર્તુળ પર આંટા મારતા રહે તો બપોરે 1 વાગે શરૂ કરે તો 15 મિનિટમાં ક્યાં કયા સમય બિંદુ એમાં ભેગા થશે? તો જવાબ આવશે 1.06 અને 1.12, એટલે કે આપણો જવાબ આવશે સી. બાળકો, 288મો પ્રશ્ન, 30.5 સેન્ટીમીટર એ ખાલી જગ્યા સેમી અને ખાલી જગ્યા મીમી છે. તો પોઈન્ટ પહેલાંની જે સંખ્યા છે બાળકો સેન્ટીમીટર છે અને પોઈન્ટ પછીની જે સંખ્યા છે મીમી છે. તો જવાબ આવશે સી બરાબર 30.5. 289મો પ્રશ્ન, એક પેન્સિલની લંબાઈ 3 મીમી અને 8 સેન્ટીમીટર છે, તો જેને આપણે કઈ રીતે લખી શકાય? 8.3. તો જવાબ આવશે બી 8.3. 290મો પ્રશ્ન, એક દૂત્યાંશ રૂપિયાના કેટલા પૈસા? તો 100 પૈસા હોય તો એનો એક દૂત્યાંશ કેટલા થાય બાળકો? તો 50 પૈસા થાય. કેટલા થાય? તો જવાબ આવશે એ બરાબર 50 પૈસા.
291, દિવાસીના એક ખોખાની કિંમત 50 પૈસા છે, તો 2.50 રૂપિયામાં કેટલા ખોખા ખરીદી શકાય? તો 50 એટલે કે 5 ખોખા ખરીદી શકાય. 292મો પ્રશ્ન, એક ડઝન કેરા એટલે કે એક ડઝન એટલે કે 12 નંગ કેરા, એમાંથી 3 નંગ કેરા ખાધા એટલે કે 3 નંગ કેરા ખાઈ ગયા બાળકો. તો રમેશે કુલ કેટલા ભાગના કેરા ખાધા હશે? તો 3 કેરા ખાઈ ગયા એટલે કેટલા વધ્યા બાળકો? 9, એટલે કે 12ના પા ભાગ એટલે કે સી બરાબર 1/4. બાળકો, 293મો પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાયો છે કે લાંબી કૂદમાં રમતમાં દ્રષ્ટિ 3.4 મીટર કૂદકો મારે છે. કેટલો મારે છે? 3.40 મીટર. એમાં પ્રિયા સાથે તે 1.20 મીટર તફાવતથી હારી જાય છે. જો તફાવતથી હારી જાય તો આપણે આનો સરવાળો કરવો પડે. બાળકોમાં તફાવત કીધો છે એટલે તો એટલો પ્રિયાએ લાંબો કૂદકો માર્યો હશે. તો 4.6 60 મીટર જવાબ આવશે. 294મો પ્રશ્ન બાળકો, નીચેનામાંથી કયું સાચું નથી? તો 6 મીટર 50 સેન્ટીમીટર એટલે કે 650 સેમી એ સાચું છે. એ રીતે 7 સેન્ટીમીટર અને 3 મીમી એટલે કે 73 મીમી સાચું છે. 8 રૂપિયાની 12 પૈસા એટલે 812 પૈસા સાચું છે. તો 7 મીટરને 3 મીટરને 7 સેન્ટીમીટર 360, તો આ ખોટું છે. જવાબ આવશે એ. 295 પ્રશ્ન, આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય એવો છે બાળકો. 0.3 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો 0.3 એટલે કે 3ના છેદમાં 10 ગુણ્યા 100 સેન્ટીમીટર એટલે કે 0 0 ઉડી જાય એટલે કે જવાબ આવશે 30. તો જવાબ આવશે બી બરાબર 30 સેન્ટીમીટર. બાળકો, 296મો પ્રશ્ન કે 6 સેન્ટીમીટર લંબાઈ અને 5 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ કેટલી થાય? તો બાળકો શું કરવાનું? 6 સેમી વત્તા એને લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, આનો સરવાળો કરવાનો. 6 5 11, 11 ને 6 17, 17 ને 5 22 સેન્ટીમીટર થાય. તો ડી બરાબર 22 સેન્ટીમીટર. બાળકો, 297મો પ્રશ્ન કે એક ચોરસ પ્લોટની ફરતે દિવાલની લંબાઈ 24 મીટર છે, તો તેની સામસામેની લંબાઈનો સરવાળો કેટલો થાય? તો બાળકો, અહીંયા ચોરસની વાત કરવામાં આવી છે, તો જે જવાબ માપ આપ્યું છે એને આપણે 4 વડે ભાગી દેવા પડશે. તો બાળકો, 4 વડે ભાગીએ, 24ને 4 વડે ભાગીએ તો 6 ચોક 24, 0 0, તો કેટલા આવ્યા? 6. તો સામ સામેની બાજુનો માપનો સરવાળો 6 બરાબર 6 એટલે કે 12 મીટર થાય. તો જવાબ આવશે બી બરાબર 12 મીટર.
બાળકો, 298મો પ્રશ્ન, એક ચોરસ મેદાનની લંબાઈ 100 મીટર છે. કેટલી છે? 100. તો તેમાંથી 25 મીટર લંબાઈ અને આ 25 મીટર લંબાઈ અને 20 મીટર પહોળાઈના કેટલા પ્લોટ બને? તો બાળકો, આનો આપણે ગુણાકાર કરીએ, 100 ગુણ્યા 100 બરાબર થશે 10,000. એથી 25 મીટર અને 20 મીટર આનો ગુણાકાર કરીએ એટલે આપણે જવાબ બનશે બાળકો 500 મીટર. તો આનો આપણે ભાગાકાર કરી દઈએ, ઉપર નીચે 0 0 ઉતારી દઈએ તો અહીંયા 20, તો જવાબ આવશે 20 પ્લોટ બને. બાળકો, આ દાખલો પરીક્ષાની અંદર પૂછાયો છે. બાળકો, 299મો પ્રશ્ન, તો એક લંબચોરસ કાગળની લંબાઈ 15 સેન્ટીમીટર છે, પહોળાઈ કેટલી છે? 8. તો 15 અઠ્ઠા 120 થાય. કેટલી થાય બાળકો? 20. તો એક એક સેન્ટીમીટરના કેટલા ટુકડા જે લાલ કાગળ અને લીલા કાગળના ટુકડા બને? તો આના અડધા કરી દઈએ તો 60 60 જવાબ આવે. કેટલો આવે બાળકો? 60. તો ડી બરાબર 60 લાલ અને 60 લીલા. બાળકો, આવા દાખલા આઈએમપી છે, પૂછાયેલા છે કે એક લંબચોરસ ડીશમાં પાસ પાસે મૂકેલા બિસ્કિટની સંખ્યા કેટલી છે બાળકો? 25. એક બિસ્કિટની લંબાઈ 4 સેન્ટીમીટર અને પહોળાઈ 3 સેન્ટીમીટર, તો 4 ને 3નો ક્ષેત્રફળ શોધીએ તો કેટલો થાય બાળકો? 12 ચોરસ સેન્ટીમીટર બિસ્કિટનો થાય, બરાબર. તો આપણે પ્લેટના બિસ્કિટ કેટલા હતા? 25 હતા, એને આપણે 12 વડે ગુણી દઈએ તો 25 ને 12ને ગુણીએ તો 300 જવાબ આવે. તો બી બરાબર 300. ચલો બાળકો, 301મો પ્રશ્ન ખરેખર પૂછાયો છે કે આપેલા આલેખનનું અવલોકન કરો. અહીંયા લાકડું, કેરોસીન, કોલસો, વીજળી 2006ની સાલ અને 2016માં. તો કઈ શું કીધું? 2016માં કયા બે બળતણનો વપરાશ વધારે થયો? તો જો લાકડું તો એના એ જગ્યાએ, કેરોસીન વધ્યું બાળકો, પછી કોલસો એ પણ વધ્યો. તો આપણો જવાબ આવશે બી બરાબર કેરોસીન અને કોલસો. 302મો પ્રશ્ન બાળકો, નીચે આપેલા આલેખનનું અવલોકન કરો. 2018માં કયા બે સાધનોનો વપરાશ ઘટાડો થયો? તો અહીંયા જુઓ, કયા બે સાધનનો વપરાશનો ઘટાડો થયો? તો એક તો રેડિયો, બીજા નંબરની અંદર આપણે જોઈએ તો રેડિયો અને ટેલિવિઝન. તો જવાબ આવશે એ બરાબર રેડિયો અને ટેલિવિઝન. ચલો બાળકો, 303મો પ્રશ્ન કે 1550 ગ્રામ ઘઉંનો લોટ છે, તેમાંથી 500 ગ્રામ ચણાનો લોટ છે, તો કુલ વજન કેટલું થાય? તો 1550 વત્તા બાળકો 500 ચણાનો લોટ, આ બેનો સરવાળો કરીએ તો 0 5 0 વધી 1, એટલે કે 2050, એટલે કે 2.5, એટલે 2 કિગ્રા ને 50 ગ્રામ થાય.
ચલો બાળકો, 304મો પ્રશ્ન, તમારી શાળા શરૂ થવાનો સમય સવારે 11 વાગ્યાનો છે, તો નીચેની વિવિધ ઘડિયાળોમાંથી કઈ ઘડિયાળ તમારી શાળા સમયની છે? તો અહીંયા 8 વાગ્યા છે, અહીંયા 11:30 વાગ્યા છે, અહીંયા 12:30 વાગ્યા છે. તો આપણો જવાબ આવશે બી બરાબર 11. 305મો પ્રશ્ન, આરતી સવારે 6:30 વાગે ઉઠે છે. નીચે આપેલી વિવિધ ઘડિયાળોમાંથી કઈ ઘડિયાળ આરતીને સવારે ઉઠવા સમય દર્શાવે છે? તો અહીંયા જુઓ 7:30 વાગે છે એટલે આ ના આવે, અહીંયા 5:30 વાગે છે આ ના આવે, અહીંયા 1:30 થઈ છે આ ના આવે, તો અહીંયા આવશે 6:30 માટે જવાબ આવશે સી. બાળકો, 306મો પ્રશ્ન, વિજય રાત્રે 9 કલાકે તેના દાદી પાસે વાર્તા સાંભળે છે. દર 10 મિનિટ વાર્તા સાંભળી સૂઈ જાય છે. તો નીચે આપેલી ઘડિયાળમાંથી કઈ ઘડિયાળ રાત્રે સુવાનો સમય દર્શાવે છે? તો 9 વાગે વાર્તા સાંભળે છે, તો 9:10 સૂઈ જાય છે, તો 9:10 વાળી ઘડિયાળનો જવાબ આવશે બાળકો. તો બાળકો 9:10 માટેની ઘડિયાળ આવશે બી. અહીંયા જુઓ બાળકો, 307મો પ્રશ્ન, 20,000માંથી 10,009 બાદ કરીએ તો 20,000માંથી 10,009 બાદ કરીએ તો બાળકો તો આપણો જવાબ આવશે 9,991. 308મો પ્રશ્ન બાળકો, 500માંથી 1 બાદ કરીએ તો બાળકો સીધો જવાબ આવશે 499. એ રીતે બાળકો 309મો પ્રશ્ન કે બાળકો 2007, તો 2007 એમાંથી કેટલા બાદ કરવા કીધા? 207. તો અહીંયા 0 0, અહીંયા દસકો લઈએ તો અહીંયા 1 અને અહીંયા 9, અહીંયા 10. તો 10માંથી 2 જાય તો 8 અને 1 1800. 1800માંથી 1300 બાદ કરીએ એટલે આપણો જવાબ આવશે બરાબર ડી બરાબર 500. બાળકો અહીંયા શું કીધું? 310મો પ્રશ્ન 400, તો અહીંયા 400 અને 14 દશક એટલે કે વત્તા 140 કેટલા થાય? તો જવાબ આવશે 540. તો અહીંયા ડી બરાબર 540. તો આ હતા બાળકો આપણે 40 દાખલાની સંપૂર્ણ સમજ. બાળકો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આવજો બાળકો, આભાર. કાલે મળીએ ફરીથી.